સૌરાષ્ટ્રના છોટે સરદાર અને ખેડૂતોના મસીહા તેમજ સૌ લોકોના પરમ વંદનીય વિઠ્ઠલભાઈ રાદડિયાએ તેમનું સમગ્ર જીવન આમ જનતા, ખેડૂતો અને ગરીબ લોકોની સેવા સમર્પિત કરી જીવનના છેલ્લા શ્વાસ સુધી પોતાનું લોહી રેડી લોકસેવા અર્થે કર્યા હતા. એવા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે કેશોદના શરદ ચોક ખાતે આવેલ લેઉવા પટેલ સમાજ ખાતે સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં લોક લાડીલા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, પ્રવીણભાઈ ભાલારા, વિવેકભાઈ કોટડિયા, સાગર બોરડ તેમજ આગેવાનો દ્વારા કરવામાં આવ્યો. ત્યારબાદ બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે આજરોજ બપોરના એક વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં કેશોદની આવકાર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર દ્વારા સેવા આપવામાં આવી હતી, જેમાં ચારસો કરતાં વધુ લોકોને તપાસવામાં આવ્યા તેમજ એકસો પચાસ બોટલ રક્ત એકત્રિત થયું હતું.
લેવા પટેલ સમાજ કેશોદ અને સોશિયલ ગ્રુપ દ્વારા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વ રોગ નિદાન કેમ્પ હોસ્પિટલ આવકાર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ફ્રી નિદાન કેમ્પ અને દવા પણ ફ્રી અહીંથી આપવામાં આવશે. વિઠ્ઠલભાઈ રાદડિયા એક ખેડૂત નેતા તરીકેનું બિરુદ મળી ગયું, છોટા સરદાર કહેવાણા અને સર્વે સમાજને એમ જ કે વિઠ્ઠલભાઈ અમારા છે, આવું જીવન જીવી ગયા અને સર્વ સમાજનું બધાનું ગમે તે પ્રકારના કામ હોય ખેડૂત માટે તેઓ લડાયક નેતા કહેવાણા અને ખેડૂત માટે ગમે તે કરવાની એમની ભાવના અને બધા માટે બધાને એવું જ થયું કે અમારા છે. તો કેશોદ લેવા પટેલ સમાજ દ્વારા આ કેમ્પ, રક્તદાન કેમ્પ અને ફ્રી નિદાન કેમ્પ તેમજ સર્વે બ્લડ કેમ્પ અને આ હોસ્પિટલના સહયોગથી આ આજરોજ લેવા પટેલ સમાજે આ વિઠ્ઠલભાઈની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આ આયોજન કરવામાં આવેલું.
Aniruddhsinh Babariya, R N news, Keshod.